ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે ચૈતર માસની અમાસ છે, તો આ દિવસે તમારા પૂર્વજો માટે ધૂપનું ધ્યાન કરવું, પવિત્ર નદીમાં સ્નાન કરી, સ્નાન કર્યા પછી નદી કિનારે જ દાન કરવું. અમાસના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. એવું પણ માનવામાં આવે છે કે આ અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને પૂજાપાઠ કરવાથી અશ્વમેઘ યજ્ઞનું સમાન પુણ્ય ફળ મળે છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. દીવો પ્રગટાવો અને પીપળાની આસપાસ 108 વાર પ્રદક્ષિણા કરવી. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો પિતૃદોષથી રાહત અપાવે છે. અમાસના દિવસે ઓમ આધયભૂતાય વિભને સર્વસેવ્યાય ધીમહિ શિવશક્તિ સ્વરૂણે પિતૃદેવો પ્રચોદયાત મંત્રનો પાઠ કરવો તથા આ દિવસે ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના પાઠ કરવા. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પિતૃમોક્ષ દેનાર ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના અધ્યાય સાતમો સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વૈ. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વ તીર્થો વાસ કરે છે. અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ પવિત્ર ગીતાજીના પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે મળે તે ગીતાજીના પઠન અને શ્રવણથી મળે છે. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગનો સારાંશ. સાતમા અધ્યાયમાં શ્રી કૃષ્ણે પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે. તેમણે કહ્યું છે કે જ્ઞાનયોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કશું જાણવાનું બાકી નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે ને એમાંથી મને સત્ય સ્વરૂપે જાણનારું કોઈક જ છે. સમગ્ર જગતનો ઉત્પન્ન કરતા ને સંહાર કરતા પણ હું જ છું. મારી ગુણમયી દેવી માયા પાર કરવી મુશ્કેલ છે. જે મનુષ્યો મારે શરણે આવે છે તે આ માયાને ઓળંગી જાય છે. ચાર પ્રકારના આર્ત, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા ને જ્ઞાની આ મનુષ્યો મને ભજે છે. જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા લાગે તેની શ્રદ્ધાને હું અચળ કરું છું. તેના દરેક કાળને હું જાણું છું, પણ એમાંનું કોઈ મને જાણતું નથી. ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોહ પામે છે, પરંતુ જે પુણ્યશાળી આત્માઓના પાપ નાશ પામ્યા છે તેઓ રાગ દ્વેષના મોહથી છૂટી હંમેશા પરમાત્માને ભજે છે.
સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રી કૃષ્ણ અર્જુનને આગળ કહે છે કે હે પાર્થ, મારામાં જે પોતાનું ચિત્ત પોરવે છે, મારો આશ્રય લે છે, તેવો જો તું થઈશ તો હવે કોઈ પણ જાતની શંકા વગર મને પૂર્ણ રીતે જે ઓળખી શકે એ રીત તું હવે સાંભળ. હું તને મારા અનુભવનું સંપૂર્ણ જ્ઞાન કહું છું. આ જાણીને તારે બીજું કંઈ જાણવાનું બાકી રહેતું નથી. સિદ્ધિ મેળવવા હજારો મનુષ્યો યત્ન કરે, એમાંના કોઈક જ મારા સાચા સ્વરૂપને ઓળખી શકે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ આઠ પ્રકારમાં મારી પ્રકૃતિ વહેંચાયેલી છે. આ આઠ પ્રકારની મારી પ્રકૃતિને અપરા પ્રકૃતિ કહેવામાં આવે છે અને તેનાથી જુદી જીવ સ્વરૂપા પરા પ્રકૃતિ છે. આ પ્રકૃતિ વડે જ જગતને ધારણ કરવામાં આવ્યું છે. આ બે પ્રકૃતિથી જડ ચેતન ઉત્પન્ન થયું છે. હું સમસ્ત જગતને ઉત્પન્ન કરનાર ને નાશ કરનાર છું. આથી મારાથી વધુ કોઈ બીજું શ્રેષ્ઠ કોઈ છે નહીં. જળનો રસ, સૂર્ય ચંદ્રમાનું તેજ ને સર્વ વેદોમાં ઓમકાર, આકાશમાં શબ્દ ને મનુષ્યોમાં પુરુષોત્તમ, પૃથ્વીમાં ગંધ, અગ્નિમાં તેજ, સર્વ પ્રાણીઓનું જીવન, તપસ્વીઓનું તપ, જીવોનું સનાતન બીજ પણ હું જ છું. બુદ્ધિમાનોની બુદ્ધિને તપસ્વીઓનું તેજ, સર્વ પ્રાણીઓમાં કામને સાત્વિક, રાજસિક, તામસિક ભાવોનો સર્જક પણ હું જ છું. હું એમનામાં નથી, પણ તેઓ બધા મારે આધીન થઈને મારામાં છે. મારી આ ગુણમયી દેવી માયાને તરવી મુશ્કેલ છે. તેઓ મારે શરણે આવે છે, તે આ માયાને તરે છે. મારી આ માયાને કારણે જેનું જ્ઞાન નાશ પામ્યું તેવા દુષ્કર્મ કરનાર મને ઓળખી શકતા નથી, તેથી મારે શરણે આવતા નથી. દુઃખી, જિજ્ઞાસુ, વિષયી ને જ્ઞાની આ ચાર પ્રકારના સદાચારી પુરુષો મને ભજે છે. આમાં પણ નિત્ય સદાચારી મને ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે. આવા જ્ઞાનીને હું ઘણો પ્રિય છું. એવો જ્ઞાની પણ મને પ્રિય છે. જ્ઞાની તો મારો આત્મા છે, કેમ કે એકચિત્ત થઈ મારો આશ્રય કરી રહ્યો છે. આ જ્ઞાની વાસુદેવ રૂપે છે. આવા યોગી અતિ દુર્લભ છે. જે મનુષ્ય પુત્ર, કીર્તિ, શત્રુ, વિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેકહીન બની ગયા છે તે ભૂત, પ્રેત, યજ્ઞ આદિ દેવતાનું ભજન કરે છે. તે પૂર્વજન્મની વાસના અનુસાર તે તે દેવતાઓની આરાધનાના નિયમોનું પાલન કરીને દેવતાના સ્વરૂપને પૂજવા ઈચ્છે છે. તેને તે દેવતામાં હું દ્રઢ કરું છું. આથી કરીને તે ભક્ત દ્રઢ શ્રદ્ધાથી તે દેવનું પૂજન કરી તે દેવો દ્વારા ઈચ્છિત ભોગ પ્રાપ્ત કરે છે. આ કામ મારી મારફત થયેલું છે, કેમ કે તે દેવો પણ મારું સ્વરૂપ છે.
હું પોતાની યોગમાયાથી છૂપો રહું છું, આથી બધા આગળ જાહેર થતો નથી. અજ્ઞાનીઓ મને જન્મરહિત અવિનાશી જાણતા નથી. હું ભૂત, વર્તમાન ને ભવિષ્યકાળના બધા પ્રાણીઓને જાણું છું, પણ મારી માયાથી મોહ પામેલ કોઈ મને ઓળખી શકતું નથી. આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને તેની પ્રતિકૂળતામાં ઈચ્છા ને તેની પ્રતિકૂળતામાં દ્વેષ હોવાથી ઉત્પન્ન થયેલ ઠંડી ગરમી, સુખ દુઃખ આદિ દ્વંદ્વમાં મોહિત થાય છે. પણ પુણ્યાત્મા પાપરહિત, રાગ દ્વેષ દ્વંદ્વથી મોહમુક્ત ને દ્રઢ વ્રતવાળા હોય છે, તેઓ મને ભજે છે. જે મનુષ્ય મારો આશ્રય લઈને ઘડપણ અને મરણથી મુક્ત થવા પ્રયત્ન કરે છે તે બ્રહ્મને, અધ્યાત્મને તથા બધા કર્મને જાણે છે. જે મનુષ્ય મને અધિભૂત, આધિદેવ ને અધિયજ્ઞ સહિત જાણે છે કે દ્રઢ મનવાળો મનુષ્ય અંતકાળમાં મને જાણે છે ને મારામય થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગનો સાતમો અધ્યાય સમાપ્ત. સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આથી કરીને ભગવાન શંકરે પાર્વતીજીને, વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ કથા કહી સંભળાવી. પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો હતો. તેને ત્રણ પુત્રો હતા. તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો એ પહેલાં પોતાની પાસે જે ધન હતું તે તેણે પુત્રથી છાનું જમીનમાં ખાડો ખોદી અને દાટી દીધું. પરદેશમાં કમનસીબે ઓચિંતા સાપ કરડવાથી તેનું મરણ થયું. એક દિવસ સર્પયોનિથી કંટાળી જતાં તેણે પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું, હું સર્પયોનિમાં પીડાઈ રહ્યો છું, તેનાથી મારો ઉદ્ધાર કરો. મેં જમીનમાં ધન દાટી દીધું છે તે આ સ્થળે છે. તેના પુત્રો પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા શું કરવું તે અંગે વિચારવા લાગ્યા. તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો ને જમીન ખોદવા લાગ્યો. તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો તે સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો ને પૂછવા લાગ્યો, તમે આ શું કરી રહ્યા છો? પુત્રે કહ્યું કે તમે મને સ્વપ્નમાં આવીને તમને કહેલ એ મુજબ અમે તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ. જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમે તમારો ઉદ્ધાર કરવા પ્રયત્ન કરીશું.
પુત્રના આ શબ્દ સાંભળી પિતાએ કહ્યું, આ ધનને બહાર કાઢીને વાપરવાથી મારો ઉદ્ધાર થવાનો નથી, પણ મારા શ્રાદ્ધના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો, બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપવી, આમ કરવાથી મારો ઉદ્ધાર થશે. પછી તમારે ત્રણેય ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી અને સરખા ભાગે તમે વહેંચી લેજો. વચલા પુત્રને લાગ્યું કે પિતાજીએ જે કહ્યું છે તેમ નહીં કરીએ ત્યાં સુધી તેને પિતાજીનું ધન મળવાનું નથી. આથી પતિ પત્ની ઘેર જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી. આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો ને પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી. આથી કરીને તેમના પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર થયો અને તેઓએ જમીન ખોદીને બધું ધન બહાર કાઢી અને સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ પણ વૈકુંઠ લોકને પામ્યા. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સર્વ કાંઈ આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.